અને સાથે મહત્વના સમાચાર, સુરતની બોડી બિલ્ડર દિશા પાટીલની બે હજાર ચોવીસમાં યોજાનાર Mister and Miss Asia body building ચેમ્પિયનશિપમાં પસંદગી થઈ છે, જેના પગલે પરિવાર અને કોચ સહિતના સભ્યોમાં ખુશીનો માહોલ છવાયો છે. ગત રવિવારે વડોદરામાં યોજાયેલી નેશનલ લેવલની મિસ એન્ડ મિસ ઇન્ડિયા ચેમ્પિયનશિપમાં દિશા પાટીલ વિજેતા જાહેર થઈ હતી, જેમાં ઓડિશા, દિલ્હી, છત્તીસગઢ, યુપીની મહિલાઓ બોડી બિલ્ડર્સે ભાગ લીધો હતો, જ્યારે ગુજરાત તરફથી સુરતની દિશા પાટીલે ભાગ લીધો હતો. આ માટે તેને રૂપિયા એકવીસ હજારનો પુરસ્કાર આપવામાં સાથે ટ્રોફી, મેડલ અને સર્ટિફિકેટ પણ અપાયા હતા. દિશા સુરતના નવાગામ ડિંડોલીમાં રહે છે. મૂળ મહારાષ્ટ્રની વતની છે. તેનું સપનું આગામી ફેબ્રુઆરીમાં દિલ્હીમાં યોજાનાર Mister and Miss Asia body building ચેમ્પિયનશિપમાં gold medal હાંસલ કરવાનું છે. ત્યારે બોડી બિલ્ડર બનવાની તેની આ જર્નીમાં તેને કેવા કેવા પડકારો ઝીલ્યા તે અંગે દિશા પાટીલ આખરે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
મિસ્ટર એન્ડ મિસ એશિયાનું હવે જે બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન થવાનું છે તેના અંદર સુરતની એક દીકરી છે જેને બાજી મારી છે. વડોદરાની ચેમ્પિયનશિપમાં એ મિસ ઇન્ડિયા તો બની જ ગયા છે. આપણે એમની જાણીશું એમનું શું કેવું છે. દિશા, કેવી રીતે આ તમને શોખ લાગ્યો હતો?
સર, હું એકચ્યુઅલી હેલ્થ માટે જીમ જોઈન કરેલી, બટ મારા જે ગુરુ છે, મારા જે કોચ છે, એ પોતે બોડી બિલ્ડિંગ રમેલા છે, તો હું એમને જોઈને ઇન્સ્પાયર થઈ અને એમને મને તૈયાર કરી, એટલે મને રમવાનો શોખ આવ્યો.
તમે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરશો તો હવે કોમ્પિટિટર્સ કોને માનો છો તમે?
હવે કોમ્પિટિટર સર અલગ અલગ કન્ટ્રીથી આવશે. આખા એશિયામાં જેટલા બી દેશ છે, ચાઇના છે, પાકિસ્તાન છે, ત્યાંથી બધાથી આવશે.
પરિવારમાંથી કેવો સપોર્ટ મળે છે?
પરિવારમાંથી સર પહેલાં તો સપોર્ટ નહીં હતો, કેમ કે બોડી બિલ્ડિંગ એવી વસ્તુ છે ને, એમાં પહેલાં ડાયટ એટલું સ્ટ્રિક્ટ હોય ને કે માણસ આખું એટલું એવું દેખાય ને કે એકદમ બીમાર થઈ ગયેલું છે, એટલે પરિવારવાળાને એવું લાગે કે આવું જ કરે છે આ લોકો. અને મેન એટલે લેડીઝના જે કોસ્ચ્યુમ હોય છે ને, આમાં એ કોસ્ચ્યુમ પર બહુ સવાલ ઉઠાવે, સોસાયટી હોય કે પછી ફેમિલી હોય, જે બી હોય. તો એ કોસ્ચ્યુમને લઈને પહેલાં મારા ઘરમાં હતી ચર્ચા કે નહીં, આવું બધું નહીં રમાય, સારું નહીં લાગે, આગળ લગ્નમાં પ્રોબ્લેમ થશે, સામેવાળા શું વિચાર કરશે. પણ કેવું હતું, મારા સર લોકો હતા એ મારા બહુ સપોર્ટમાં હતા, એટલે એમને મારા મધર ફાધરને કન્વિન્સ કર્યું, બધું સમજાવ્યું. ત્યારબાદ મારા મધર ફાધરે પણ મને સપોર્ટ કર્યો.
ટ્રેનર છે જે ગુરુજી એમને માને છે તે પણ એમને મદદરૂપ થઈ ગયા છે. હવે એમની નજર ફેબ્રુઆરી ઉપર છે અને એમનો ગોલ.